TYBA EXTERNALના વિદ્યાર્થીઓને રામનારાયણ વિશ્વનાથ પાઠક એટલે કે દ્વિરેફની વાર્તાઓ અભ્યાસક્રમમાં છે અને એમને સમજાતું નથી કે કઈ વાર્તાઓ લેવી. મારે એમને બે વાત કહેવી છે. એક કે જયંત પાઠકે રાવી પાઠક વિશે એક આવી ઓળખાણ આપતું પુસ્તક કરેલું છે આદર્શ પ્રકાશનનું. એ લેખ વાંચશો તો પણ ચાલશે. તમારા અભ્યાસક્રમમાં દ્વિરેફની નીચે પ્રમાણેની વાર્તાઓ છે. એક પ્રશ્ન, રજનું ગજ, જમનાનું પૂર, સાચી વાર્તા, સાચો સંવાદ, સરકારી નોકરીની સફળતાનો ભેદ, શો કળજોગ છે ને, જક્ષણી, મુકુંદરાય, પહેલું ઇનામ, નવો જન્મ, કપિલરાય અને ખેમી. આ જરાય સારું ન કહી શકાય એવું સંપાદન છે, પણ છે તો છે. આની અંદરથી મુકુંદરાય અને જક્ષણી આ બે વાર્તા વિશે મેં અગાઉ વિડીયો મૂક્યા છે, તે તમે જોઈ શકો. અને બાકીની વાર્તા વિશે આપણે આજે થોડીક વાત કરીએ, તમે પરીક્ષામાં લખી શકો એટલું. ગુજરાતી ટૂંકી વાર્તા ધૂમકેતુ પહેલાંથી શરૂ થયેલી. ધૂમકેતુ વાર્તાને સંખ્યાની દ્રષ્ટિએ, સ્થળ, ભાષાના સ્તર એ બધી દ્રષ્ટિએ એક ડગલું આગળ વધારે. પણ ધૂમકેતુની રંગરાગી શૈલી, ભાવનાઓનો અતિરેક, વાયવી પાત્રોની અસ્વાભાવિકતા એ બધું જોઈએ ત્યારે આપણે એવું કહેવું પડે કે દ્વિરેફનું આગમન ગુજરાતી ટૂંકી વાર્તામાં એ ખરેખર એક બહુ મોટું સ્થિત્યંતર છે. એટલે ઉમાશંકર જોશી દ્વિરેફની વાર્તાઓને આ રીતે વધાવે છે કે કવિત્વના આભાસવાળા લાંબા લચક વર્ણનો, માંદલા લાગણી વેડા, ભાષાના અને ભાવનાના વિલાસ, અફાટ આસમાની ભર્યા જીવનથી ભાગતા પાત્રોનું આલેખન, આ બધાનો જુવાળ આવતો અટકાવવા માટે જ જાણે કે દ્વિરેફની વાર્તા ન આવી હોય. તો આ ધૂમકેતુ શૈલીની વાર્તાઓ પછી જ્યારે દ્વિરેફની શૈલીની વાર્તાઓ ગુજરાતી ટૂંકી વાર્તાના ઇતિહાસમાં પ્રવેશે ત્યારે ખરેખર ગુજરાતી ટૂંકી વાર્તા એક મહત્વનું ડગલું આગળ ભરે છે.
રચના રીતિ અને વિષય વસ્તુના વિવિધ પ્રયોગો સાથે ગુજરાતી વાર્તાને ધૂમકેતુની સ્વપ્નિલ ભોંય પરથી વાસ્તવની ધરતી પર લાવવાનું પુણ્ય કાર્ય રામનારાયણ વિશ્વનાથ પાઠક એટલે કે દ્વિરેફ કરે છે અને એ રીતે ગુજરાતી ટૂંકી વાર્તાને એક અગત્યનો વળાંક આપ્યો છે. માત્ર વાર્તાના સર્જક છે એવું નહીં, એમણે ટૂંકી વાર્તાનું વિવેચન પણ અદ્ભુત કર્યું છે. હું ઘણી બધી વાર કહું છું કે ટૂંકી વાર્તાના વિવેચન બાબતે દ્વિ દ્વિરેફ પોતાના સમયથી ત્રીસ પાંત્રીસ વર્ષ આગળ હતા. ઘટના એટલે કે બનાવની પ્રતીતિ કરતા વિશે દ્વિરેફે વાત કરી છે, સંવાદિતાના સત્ય વિશે પણ વાત કરી છે, પ્રતીતિ કરતા માટે અતિશય આગ્રહ રાખ્યો છે. ભાષાના ઔચિત્ય અને કથન રીતિ બાબતે દ્વિરેફ હંમેશા એક સભાન સર્જક રહ્યા છે. નવો જન્મ કપિલ રાય, અહીં માનવ ચિત્તની સંકુલતાને પરિણામે કપિલ રાયમાં હાસ્ય નીપજે છે. મહેફિલે ફેસાને ગુયાન એ વાર્તા પ્રયોગ ટૂંકી વાર્તા ક્ષેત્રે વિવેચન કરતા કરતા વાર્તાના વિવિધ પાસાઓ, ઘટક તત્વો વિશે વાત કરતા ગયા છે. વાર્તામાં વાર્તા ગૂંથવાનું મુકુંદરાય જેવું જાણીતી વાર્તાની અંદર એમણે લાગણીનું પ્રતિરૂપ કેવી રીતે ઊભું કરી શકાય વિમળશાના દેરાની વાર્તા વડે. સાચી વાર્તા એ કદાચ એમની બહુ નબળી વાર્તા છે, પણ ગુજરાતી વાર્તા વિભાવનાને ઘડવામાં પોતાનો આગવો ફાળો આપનાર દ્વિરેફની વાર્તાઓમાં માનસિક સંકુલતા, રુગ્ણતાનું આલેખન કરતી વાર્તાઓ પણ છે. તમારા અભ્યાસક્રમમાં ભલે નથી, પણ એવી વાર્તાઓ છે. તો આ દ્વિરેફની વાર્તાઓ વિશે તમારા અભ્યાસક્રમને આધારે આપણે વાત કરીશું. એક પ્રશ્ન એ એમની આરંભ ગાળાની વાર્તા છે. અહીં આગળ જે કથા નિવેદક છે, શહેરનો સુખી મધ્યમ વર્ગનો માણસ છે, કાયદાશાસ્ત્રનો વિદ્યાર્થી છે. એક સવારે મુંબઈની ગાયવાડી લેનમાં લાગેલી આગના સમાચાર છાપામાં વાંચે છે. એ સાથે વર્ષો પહેલા પોતાના ઘરમાં આવું એક છમકલું આગનું થતા થતા રહી ગયેલું એ પ્રસંગ એના મનમાં તાજો થઈ ઉઠે છે. એ પ્રસંગ વિશે પોતાના કુટુંબીઓ, બહેન, પત્ની, મોટાભાઈ, ભાભી વગેરેને પૂછે છે, ત્યારે દરેક જણ એ પ્રસંગે નોકર પાસેથી સ્પિરિટની બાટલી પોતે ખેંચી લીધેલી અને આ ઘરને સંભવિત આગમાંથી, દુર્ઘટનામાંથી પોતે બચાવેલું એવો દાવો કરે છે. મૂળ પ્રસંગનું સત્ય કથા નિવેદક માટે અકળ વસ્તુ બને રહે છે. એટલે ખરેખર એ કોણે કર્યું? આપણી પાસે રાશામોન નામની એક થિયરી છે. અહીં આગળ એ જ પ્રકારનો પ્રશ્ન છે કે આ આગ લાગવાની દુર્ઘટના નહીં ઘટી તે ખરેખર કોના કારણે ઘટી, એ તો કોઈ છેલ્લે એક પ્રશ્નની અંદર કહી શકતું નથી. પણ જે વાતચીત છે એની અંદર મજા પડે એવી વિનોદ વૃત્તિ ભળતી રહી છે. સંસ્કાર જીવનના એક યા બીજા પાસા વિશે હળવા ટીક્કા ટિપ્પણ નિમિત્તે કથા કથા જે કહી રહ્યો છે તે રમૂજ પણ કરી લે છે. વાર્તાનું આખું માળખું મોટે ભાગે સંવાદોથી રચાયેલું છે. રોજિંદા વ્યવહારની ભાષા અહીં સીધી પ્રયોજાય છે એ પણ આપણને દેખાય છે. રમણ સોનીએ આ વાર્તા વિશે સરસ એક વાત કરી છે, જો મને મળે તો હું તમને કહું. તમે આ પણ જોઈ શકો, રમણ સોનીનું આ પુસ્તક, એની પ્રસ્તાવના પણ જોઈ શકો તમે. દ્વિરેફની વાર્તાઓનું સંપાદક સંપાદન, એની અંદર પણ આ વાત છે. એટલે આ છેલ્લે પ્રશ્ન આવે છે કે કોણે આગ અટકાવી, કોણે? ત્યારે આનો નિવેડો શું આવ્યો? મોટા ભાભી, નિવેડો એ કે હવે બધાએ ચા પીવી. પણ બાટલી લીધી કોણે? જે ચા પીવે એણે. તો ચા તો બધા પીવાના છે. અહીં જે માર્મિકતા છે, જે વક્રતા છે, એ આ કિસ્સા જેવી રહી જાય એને ખરેખર અર્થમાં વાર્તા બનાવે છે. સાચી વાર્તા, જેને હું દ્વિરેફની બહુ નબળી વાર્તા કહું છું, એનું શીર્ષક એમણે આવું આપ્યું છે, સાચી વાર્તા અથવા હિન્દુ સમાજના ખૂણામાં દ્રષ્ટિપાત. આ પ્રમોદ કુમાર પટેલને આ વાર્તા વિલક્ષણ લાગી છે, મને બહુ નબળી લાગે છે. પણ મૂળભૂત રીતે ટ્રેનના એક ડબ્બામાં ચાર વાતોડિયા સહપ્રવાસીઓની પરસ્પરની વાતચીતથી વાર્તાનો આરંભ થાય છે. ત્યાં આગળ કેશવલાલ નામનું પાત્ર પોતાના મિત્રોને કેસરી સિંહનો એક કિસ્સો સંભળાવે છે. એ રીતે વાર્તાનું એક મહત્વનું પુરુષ પાત્ર અહીં કથાનો નિવેદક, કથા કહેનારો બને છે. કેસરી સિંહનું વૃતાંત રજૂ કરતા એ પોતાના તરફથી ટીકા ટિપ્પણ પણ રજૂ કરે છે.
કેશરસિંહના ખૂનનો કિસ્સો પહેલી નજરે સનસનાટી ભર્યો અદાલતી કિસ્સો લાગે. એમાં મર્ડર મિસ્ટ્રીના અંશ પડેલા દેખાય. કેશવલાલ એ કિસ્સો પૂરો કરે કેશરસિંહનો, ત્યારે એક અણધારી નાટ્યાત્મક ઘટના બને. પોલીસ ઇન્સ્પેક્ટર મિશ્ર મિસ્ટર સેંધા એ કિસ્સા વિશે પ્રશ્ન કરે, પણ હરીને ખૂન કરવું હોય તો એના ધણીને મધરાતે ન મારે? પાટા બાંધવાનું નાટક શા સારું ભજવે? હું આ વાત માનતો નથી. કેમ મિસ્ટર પ્રેસ્ટનજી, તમને શું લાગે છે? કેમ ડાક્ટર, તમને શું લાગે છે? ખોટી લાગે છે. આમ કેશવલાલના મિત્રો એ એણે કહેલી આખી વાતને બુદ્ધિપૂર્વક ખોટી, અસત્ય સાબિત કરવા માટેની મથામણ કરે છે. એ જ સમયે એમના જ કમ્પાર્ટમેન્ટના ઉપરના પાટીએ પેલી જે બાઈ હરી, જે ખૂની છે, એ રણકદાર અવાજમાં કહે છે, ના ના, વાત ખોટી નથી, ખરી છે. અને પોતે પેલા કિસ્સામાંની બાઈ હરી છે એ ખાતરી કરાવવા આજે જ પોતે જેલમાંથી આજીવન કેદ પૂરી કરી અને આંદામાનથી પાછી ફરી રહી છે એનો એ પાસ બતાવે છે. એટલે બધા જ સ્તબ્ધ થઈ જાય છે. આમ જુઓ તો એક કિસ્સા સ્તરે રહી જતી હતી, ફિક્શન હતી, એ અચાનક જ ફેક્ટ બની ગઈ. પણ મને જે નબળાઈ લાગે છે તે આ જ લાગે છે કે તમારી વાર્તાને સાચી સાબિત કરવા માટે તમારે આ પાત્રને અહીં હાજર કરવું પડ્યું. આ જ દિવસે એ જેલમાંથી છૂટે, આ જ કમ્પાર્ટમેન્ટમાં એ આ લોકોની વાર્તા સાંભળે. ટૂંકી વાર્તામાં અકસ્માત તત્વ ન હોય એવું નથી, પણ અકસ્માત તત્વ પણ પ્રતીતિકર લાગવો જોઈએ. આ વાર્તામાં એ લાગતું નથી. એટલે વાર્તાને સાચી સાબિત કરવા માટે જાણે કે લેખકે આ બાઈ જેણે પોતાના પતિનું ખૂન કરેલું, પહેલી પત્ની અને બીજી પત્ની એવું છે, એ દ્વિરેફની વાર્તાકાર તરીકેની નબળાઈ છે. સાચો સંવાદ એ દાંપત્ય જીવનનો વિનોદી મરમાળું એવું વૃત્તાંત છે. અહીં એવી કોઈ અસામાન્ય ઘટના બનતી નથી કે કોઈ કાર્ય વિકાસનો દ્રઢ તંતુ પણ નથી. પતિ પત્નીના મરમાળા સંવાદોમાંથી એમનો સંકુલ સંબંધ અહીં આકાર લે છે. જરાક ઝીણી નજરે જોશો તો કથાનાયક એક શિક્ષિત માણસ છે, પોતાના વિચારોની દુનિયામાં ખોવાયેલો રહે છે. પત્ની અલ્પશિક્ષિત છે અને પોતે એનાથી ચડિયાતો છે એવો એક ગર્વ એણે કેળવેલો છે. પણ પત્ની શાણી છે, વ્યવહાર દક્ષ અને શાલીન વૃત્તિની ગૃહિણી છે. ઊંડા સંતોષ અને આત્મવિશ્વાસથી એ પોતાનો ગૃહિણી ધર્મ બજાવે છે.
આ નારી પોતાના પતિની નિર્બળતાને પણ ઓળખે છે. મારા વસ્ત્ર પરિધાનના ફેરફાર તમારા મન પર કેવી ગહેરી અસર પાડે છે તે હું જાણું છું, એવું કહી એ પતિને એક નજીકનો બનાવ પણ યાદ કરાવે છે. નાયિકાનો પ્રભાવ, એના વિશેની તેની આત્મસભાનતા, એમાં વ્યક્ત થતી એક રહસ્યમય નારી મૂર્તિ નાયકના ગર્વને ઓગાળી નાખે છે. જમતા જમતા ચાલેલો આખોય સંવાદ નાયક શબ્દસ્થ કરી લે છે. એ પ્રક્રિયામાં જ એનો ગર્વ ગળી જાય છે. નાયિકા આ આખા લખાણ માટે સાચો સંવાદ એવું શીર્ષક સૂચવે છે, જ્યાં પેલો એને વિસંવાદ કહેતો હતો ત્યાં. પણ આમ જુઓ તો દંપતી વચ્ચેના મરમાળા કટાક્ષો, એમાંથી છતો થતો ઉષ્માભર્યો સંબંધ એ વાચકોને ગમે એ વાત. સરકારી નોકરીની સફળતાનો ભેદ એ વાર્તા છે તો દાંપત્ય જીવનની જ, પણ અહીં જરા ઊંધું છે. કથાનાયક તેની જીવન પરિસ્થિતિમાં રહેલા કોમિક અને પેથોઝ, એટલે હસવા જેવી વાતો અને દુઃખ લગાડે એવી વાતો, બંને તત્વોનું વિરલ સંયોજન એની જિંદગીમાં થયું છે એવું આપણને કહે છે. વાર્તાની રજૂઆત પણ એ કોઈ નાટ્યકાર કે કથાનાયક કરતો હોય સંબોધન રીતિ એ કરે છે. વાર્તા વસ્તુ પ્રાચીન સતી ભાવનાની જડતા છે, પણ એની વિડંબના કરતા લેખકે વાર્તાની રજૂઆત માટે જે કેન્દ્ર પસંદ કર્યું છે એનાથી વાર્તાનું એક વિશિષ્ટ કહી શકાય એવું રૂપ બંધાયું છે. પત્નીના સતીભાવનો પતિને ત્રાસ વેઠવો પડે છે હકીકતે, પણ એ ત્રાસ વેઠવાને કારણે પોતે નોકરીમાં કાયમ સફળ રહ્યો, કારણ કે પોતે હંમેશા વધારે સમય આપ્યો, સમય પહેલા હાજર થયો, ઓવરટાઈમ કર્યો, ક્યારેય કોઈ વિરોધ ન કર્યો. તો પત્નીના સતીભાવનો ત્રાસ વેઠતો જતો અને એનો ઉકેલ કાઢતો જતો નાયક આખી વાતને સરકારી નોકરીમાંની પોતાની સફળતાના રહસ્યના બયાન તરીકે રજૂ કરે. એ આખે આખી કથા કહેવાની જો આયોજન છે, જે પ્રયુક્તિ છે, એ જ આપણને મોજ કરાવી દે એવી છે. પ્રથમ પુરુષ કથન રીતિનો આ રીતે દ્વિરેફ એક લાક્ષણિક ઉપયોગ કરે છે. કુતૂહલ પ્રશ્ન પૂછતો શ્રોતા કલ્પી એને અપાતા જવાબો રૂપે આ આખી વાત આવે છે, પણ એ જ વાર્તાને એક હળવી રગની સરસ વાર્તા બનાવે છે.
આ રીતે પ્રથમ પુરુષ કથન રીતિ સાચી વાર્તામાં પણ છે, સૌભાગ્યવતીમાં પણ છે, જક્ષણીમાં તો બે પાત્રો વચ્ચે કથન ફરતું રહે છે. તો તમે જક્ષણી અને મુકુંદરાય ખાસ આખા વિડીયો સાંભળજો, જેથી કરીને તમને એ વાર્તા વિશે ખબર પડે. જક્ષણી વાર્તામાં દાંપત્ય જીવનનું પ્રસન્ન સુરખી ભર્યું ચિત્રણ થયું છે. અહીં વિશીના મહારાજનો વૃત્તાંત મુખ્ય કથામાં બહુ જ સરસ રીતે ગૂંથાય છે. પેલા પત્નીના પતિના મોઢે, પછી પત્નીના મોઢે, પછી ફરી પતિના મોઢે, એ રીતે કથન રીતિ શિફ્ટ થતી રહે છે. પહેલો ખંડ નાયિકાના નિવેદન દ્વારા, બીજો કથાનાયક દ્વારા, ત્રીજો ફરી નાયિકા દ્વારા, એમ અહીં પરિપ્રેક્ષ બદલાતું રહ્યું છે. પણ મજાની વાર્તા છે, જરાક ધ્યાનથી વાંચશો તો બહુ મજા આવશે. સૌભાગ્યવતી સૌભાગ્યવતી વાર્તામાં આગળની દાંપત્ય જીવનની મરમાળી ઉષ્માભરી વાત હતી જક્ષણીમાં પણ અને એની આગળની વાર્તામાં પણ. પણ એ વસ્તુ જેને આપણે સરકારી નોકરીની સફળતાનો ભેદ, ત્યાં દાંપત્ય જીવનની વિષમતા છે. પત્નીની જડતાને કારણે એની સરકારી નોકરી સફળ થઈ છે એવું એ કહે છે. સૌભાગ્યવતી બે સ્ત્રીઓની વાતચીતમાંથી આપણી સામે વાર્તા ખુલતી આવે છે. વિનોદરાયના પત્ની મલ્લિકા અને જીવીબેન જે દૂધ આપવા આવે છે, એ બેઉની વાતચીત દ્વારા વાર્તા આપણી સામે ઉઘડે છે. જીવીબેન અને મલ્લિકા બંને સ્ત્રીઓ પોતપોતાના અંતર ખોલે છે, પણ નવાઈ લાગે મલ્લિકા જીવીબેન પોતાનું ઘર છોડી પોતાની દીકરી સાથે એકલા રહી અને દૂધ વેચીને ચલાવે છે, અને મલ્લિકાનો પતિ તો બહુ મોટો માણસ છે. આમાંથી કોણ દુખી હોય? મલ્લિકા એને પૂછે છે કે તે ઘર કેમ છોડ્યું? પટેલ સારો માણસ નહોતો? પેલી કે છે પટેલ બહુ સારો હતો, પણ બેન હવે છોકરાને ઘરે વહુ આવી ત્યારે જો એ ચામડા ચૂથે તો મને એ સારું નહોતું લાગતું. એક બે વાર કહ્યું પણ પટેલને મારા દેહમાંથી મુક્તિ નહોતી મળતી, એટલે છેલ્લે હું ઘર મેલીને અહીં આવતી રહી. જો આ એક અભણ નારી છે, છતાંય પુરુષની વાસનામાંથી છૂટવા માટેનો રસ્તો કાઢી શકી છે. અને બીજી બાજુ મલ્લિકા છે, વિનોદરાયની પત્ની, જે ભણેલ ગણેલ છે, સુખી ઘરની સ્ત્રી છે. પતિની વાસનાથી એ પણ ભયાનક અકળાયેલી છે, પણ એ એમાંથી રસ્તો નથી કાઢી શકતી, એ મરી જાય છે અને સૌભાગ્યવતી કહેવાય છે. કારણ કે આપણે ત્યાં તો સ્ત્રી પતિ હોઈને મરે તો પણ એને સૌભાગ્યવતી જ કહેવામાં આવે છે. હકીકતે એનું સૌભાગ્ય કેવું હતું એ તો મલ્લિકા જ જાણે. તો આ બેઉની વાતચીતમાંથી આ વાત ઉઘડતી આવે છે. મલ્લિકાના અવસાન પ્રસંગે અનેક પરિચિત સ્ત્રીઓ જ્યારે એવી વાત કરતી હોય કે એને જોઈને સૌભાગ્યવતી સ્ત્રીનો ખ્યાલ આવે, એ તો સૌભાગ્યવતી જ મરી, એમ એના સૌભાગ્યનો બધા મહિમા કરે છે, ત્યારે પેલી જીવીને યાદ આવે છે. પતિની દુર્દમ જાતીય વાસના મલ્લિકાને અસહ્ય થઈ પડી ત્યારે એ કહે છે કે મેં ઘણી વાર તિરસ્કારથી અને જુગુપ્સાથી કોઈ ચીજ કૂતરાને નીરી દઈએ એમ મારો દેહ સોંપી દીધો છે. મલ્લિકાની આ વાતમાં દાંપત્યનું એક વિષમ કહી શકાય એવું દર્શન રજૂ થયું છે. એવી જ વિષમ હાલતમાં જીવી પણ હતી, પણ દ્રઢ નિર્ધાર કરી પતિથી એકલી રહી અને પોતાનો પોતાનો મોક્ષ, પોતાની મુક્તિ જીવતે જીવ મેળવી. મલ્લિકા જીવતે જીવ પોતાની મુક્તિ ન કરી શકી, એને માટે તો મર્યા પછી સૌભાગ્યવતી કેવડાવવાનું જ લખાયેલું હતું. એટલે આપણને એક પ્રશ્ન થાય કે ભણેલી સ્ત્રી વિરોધ કરી શકે, એ વાત અહીં આગળ સૌભાગ્યવતીની અંદર ખોટી પડે છે. દ્વિરેફે મહેફિલે ફેસાને ગુયાન ઉર્ફે વાર્તા વિનોદ મંડળના પ્રયોગો કર્યા છે. એની અંદરથી કોદર નામની વાર્તા બહુ જ જાણીતી છે, પણ તમારા અભ્યાસક્રમમાં એ નથી, એટલે આપણે જે તમારા અભ્યાસક્રમમાં છે એ જ વાર્તાઓની વધારે વાત કરીશું, કારણ કે તમને તે જ કામ લાગવાની છે. જમનાનું પૂર, આમ જુઓ તો એક ફિલોસોફિકલ વાર્તા છે. વાર્તા કેવી કે નહીં એ પ્રશ્ન થાય, પણ દ્વિરેફની આરંભ કાલ કાળની વાર્તા છે. વર્ણ્ય વૃત્તાંતને શક્ય એટલા ઓછામાં ઓછા શબ્દો વડે કંડારી લેવાની એમની તાકાત અહીં દેખાય. હકીકતે એક રૂપક ગ્રંથિ જેવી આ વાર્તા છે. મુખ્ય પ્રસંગને વર્ણવવા માટે લેખકે આદિ ભૌતિક ફલક પસંદ કર્યું છે. મુખ્ય નાયિકાને કે અન્ય પાત્રોને લેખકે કોઈ નામ નથી આપ્યા.
પાત્રોને સામાજિક વ્યક્તિતા કે સામાજિક સંપ્રજ્ઞતા આપવાની એમને અહીં જરૂર નથી લાગી. નાયિકા સ્વયં માનવ પ્રકૃતિનો એક અકળ ઉન્મેષ છે. અન્ય સૌ સ્ત્રીઓના દીવાથી પોતાનો દીવો એકદમ અલગ પડે, સૌ દીવાઓમાં એ આગળ રહે અને સૌનું ધ્યાન એ ખેંચતો રહે એવી અદમ્ય લાલસા નાયિકા સેવે છે. એની આકાંક્ષામાં અંધ બની એ મંદિરના શિખર પર ચડે છે અને ત્યાંથી લપસી પડતા એ જમનાના પૂરમાં વિલય પામે છે. અમર્યાદ આત્મરતિમાં ખેંચાયેલી નાયિકાનો એ કરુણ અંજામ છે. જે કોઈ વ્યક્તિ અમર્યાદ આત્મરતિમાં ખેંચાય એની આ જ દશા થાય. અહીં દીપ પર્વના પ્રસંગે હાજર રહેલી અન્ય સ્ત્રીઓ પોતાના દીવા માટે એવી કોઈ આસક્તિ બતાવતી નથી. જળ પ્રવાહમાં તરતા મુકાયેલા દીવાના ભાવિ વિશે આ સ્ત્રીઓ સભાન નથી. પોતાના અલગ વ્યક્તિત્વ માટે એ કોઈ આવેશ પ્રગટ નથી કરતી, પણ જે જમુનાના પૂરમાં સમાઈ ગઈ એ નાયિકાની ઉગ્ર આત્મસભાનતા અને આકાંક્ષા એના વિલય માટે જવાબદાર છે. મુકુંદરાય દ્વિરેફની જ નહીં, આપણી સમગ્ર વાર્તા સાહિત્યની એક મહત્વની વાર્તા છે. બે પેઢી, એની વચ્ચેનું અંતર, રઘુનાથ ભટ્ટ અને મુકુંદરાય જે શહેરમાં ભણવા ગયો છે, એ બે વચ્ચે જે અંતર છે એની વાત પણ હું ફરી નહીં કરું. મુકુંદરાય તમે સાંભળજો, લાંબી વાત કરેલી છે. દ્વિરેફ વાર્તાકાર તરીકે મુકુંદરાયમાં વારંવાર પ્રવેશીને એને થોડીક નબળી પાડી દે છે, પણ વાર્તામાં વાર્તા ગૂંથીને મુકુંદરાય વાર્તાને એમણે એક યાદગાર વાર્તા બનાવી છે. રઘુનાથ ભટ્ટની લાગણી અથવા તો પીડા અંતે જતા લાગણી વેડામાં ન સરી જાય એના માટે વિમળ શાહના દેરાની વાત અને ત્રણ ત્રણ વાર માગ માગ માડી માગું એક નખોદ, આ નખોદ જ્યારે ત્રીજી વાર મંગાય ત્યારે આપણને આપોઆપ સમજાય કે મુકુંદરાય જેવા દીકરા હોય એના કરતાં ન હોય એ વધારે સારું. એ જે સૂર છે એ પેલી વાર્તામાં વાર્તા વડે દ્વિરેફે પ્રગટાયો અને આ રીતે ગુજરાતી વાર્તાએ વાર્તામાં વાર્તા પ્રયોજી અને વાર્તાને એકદમ તટસ્થ સૂર આપ્યો. એ રીતે પણ આ વાર્તાનું મહત્વ છે. ખેમી એ દ્વિરેફની બહુ જ જાણીતી વાર્તા, આપણે એને ચરિત્ર પ્રધાન વાર્તા કહી શકીએ. નીચલા વર્ણમાં ખેમી જન્મી છે, પણ એની અંદર જે ઉદાત્ત ભાવના છે એ ઉદાત્ત ભાવના દર્શાવવા માટે જાણે કે દ્વિરેફે આ વાર્તા લખી છે. ધનિયાના ગુજરી ગયા પછી એનો પતિ છે, એ સાત વર્ષ સુધી માન્ય પોતાની માનતાઓ પૂરી કરી શકી નથી. કોઈ એને ફરી પરણવા કહે છે ત્યારે કહે છે કે ના ના, આટલા વર્ષે મારે જીવતર પર થીંગડું નથી મારવું. તો જે એના ગુણ છે, આ એ સમયગાળો છે જ્યારે નીચલા વર્ણમાં નાતરું થતું, ઉપલા વર્ણવાળા ન કરતા. તો ખેમી પતિ પ્રત્યેના ભાવમાં, એના પાછળ જે વિધિ વિધાન કરવાના હોય તેમાં, પતિના મૃત્યુ પછી અન્ય પુરુષ સાથે નહીં પરણવાનું, આ બધા જ મૂલ્યોની અંદર એક ઉદાત્ત ભાવ તમને દેખાય. એટલે પતિ જ્યારે દારૂ પીવાની વાત કરતો ત્યારે પણ એને ખેમીનો ઠપકો જ મળતો. તો આખી વાર્તાની અંદર ખેમીનું જે પાત્ર લેખકે ઊભું કર્યું છે એ એ પ્રકારે ઊભું કર્યું છે કે કોઈ સવર્ણ નાયિકા હોય. આ હું ફરી પાછી હું નથી માનતી દલિત કે સવર્ણના ભેદમાં, પણ જે સમયગાળામાં ખેમી લખાય એ સમયગાળાની અંદર આ વાત કેવી પડે એ રીતે. ખેમીના પાત્રમાં એક સળંગ પરિસ્થિતિ પટ પર ઉપસતા પરિણા પરિમાણો ખેમી વાર્તાનું રસ કેન્દ્ર છે. લગ્ન સંબંધમાં ભદ્ર શિક્ષિત વર્ગે સ્વીકારેલું એક નિષ્ઠતાનું મૂલ્ય ખેમી માટે એક જીવન મૂલ્ય છે. એક પતિ. આ બધું એણે કોઈ પૂર્વ નિર્ણયથી નથી કર્યું. એની બાધા આ બધામાં લાંબા સમય સુધી એનું મન રોકાયેલું હતું. પતિ પ્રત્યેનો પ્રેમ કદાચ એના ગયા પછી વધારે દ્રઢ થયો છે, પણ એ બધું અનાયાસ થતું આવ્યું છે. કોઈ જગ્યાએ એવો આયાસ લેખકે બતાવ્યો નથી અને એના કારણે ખેમી એ ચરિત્ર પ્રધાન વાર્તા તરીકે કાયમી ધોરણે યાદગાર બની. થોડીક વાર્તાઓ તમારા અભ્યાસક્રમમાં હોવી જોઈતી હતી, દાખલા તરીકે બુદ્ધિ વિજય, દાખલા તરીકે ઉત્તરા માર્ગનો લોપ, આ બધી વાર્તાઓ હોવી જોઈતી હતી પણ અભ્યાસક્રમમાં નથી. આ મહત્વની કહી શકાય એવી વાર્તાઓ છે પણ નથી. બે ભાઈઓની અંદરની ઈર્ષા, બુદ્ધિ વિજય પણ ખેમીની જેમ જ એક ચરિત્ર પ્રધાન વાર્તા પુરવાર થાય એ પ્રકારની છે. તો હું માનું છું કે આટલા પહેલાંથી તમારું કામ કદાચ ચાલશે, કદાચ કહું છું, ચાલશે જ એવું નથી કહેતી, પણ જક્ષણી વિશે તમને એક આખો લેખ મળશે. ખેમી વિશે ફરી એકવાર કહું કે દ્વિરેફની એક યશોદાઈ વાર્તા, ધનિયાના મૃત્યુ પછી ખેમી નાતરું નથી કરતી, ધનિયાની સદગતિ માટે માનતા પૂરી કરવા માટે આખી જિંદગી ગાળી નાખે છે. ધનિયા પ્રત્યેના એના સ્નેહથી, સ્નેહને કારણે આટલે વર્ષે મારે જીવતરમાં થીગડું નથી લગાડવું એવું પણ એ કહે છે. તો એક સભાન જાગૃત વાર્તાકાર તરીકે રામનારાયણ વિશ્વનાથ પાઠક દ્વિરેફને આપણે હંમેશા યાદ કરવા પડે, જે ગુજરાતી વાર્તાને એક ડગલું આગળ લઈ જાય છે. છેલ્લો દાંડક્ય ભોજ, ઉત્તરા માર્ગનો લોપ, આ બધી વાર્તાઓ એમની બહુ જ મહત્વની વાર્તા છે. તમારા અભ્યાસક્રમમાં જે વાર્તાઓ છે એની અંદર દાંપત્યના સમ અને વિષમ સંબંધો, હળવી રગની વાર્તા, સંવાદમાં આગળ ચાલતી વાર્તા, પરાણે સાચી સાબિત થતી વાર્તા, સાચી વાર્તા, લેખકે વચ્ચે આવવું પડે એના માટે, આ પ્રકારની વાર્તાઓ છે. હું માનું છું એક જવાબ તમે ચોક્કસ લખી શકશો.